મિત્રો, જ્યારે વહુએ સાસુને બધાની સામે અણપઢ કહીને અપમાનિત કરી, ત્યારે તે ચૂપચાપ રૂમમાં ચાલી ગઈ. પરંતુ બીજા જ દિવસે કંઈક એવું બન્યું કે બહુનું માથું શરમથી નમી ગયું. આખરે તે દિવસે શું થયું હતું, સત્ય જાણીને તમે પણ ચોંકી જશો. મિત્રો, આ વાર્તા જાણવા માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહો. મિત્રો, લખનૌ શહેરમાં એક ઘર એવું હતું જે આજે ખુશીઓથી ભરેલું હતું. મોહિનીજીનું ઘર આજે નવવધૂની જેમ સજાવટથી ઝળકી રહ્યું હતું. તેમના એકના એક દીકરા ગૌતમના લગ્ન હતા અને આખું ઘર મહેમાનોથી ગુંજી રહ્યું હતું. મામા, ચાચા, ચાચી, ફોઈ, ફુઆ બધા ડીજેની ધૂન પર નાચી રહ્યા હતા. હવામાં ખુશીની મીઠાશ હતી અને દરેકના ચહેરા પર હાસ્ય ઝળકી રહ્યું હતું. મોહિનીજીનો દીકરો ગૌતમ એક ભણેલો ગણેલો અને સમજદાર યુવાન હતો, જે આજે તેના પ્રેમની મંઝિલ ગરિમા સાથે સાત ફેરા લઈ રહ્યો હતો. ગરિમા તેના માતા પિતાની એકની એક દીકરી હતી અને એક હોનહાર ઇજનેર હતી. તેમના માતા પિતાએ તેના શિક્ષણ પર પાણીની જેમ નાણાં ખર્ચ્યા હતા. ગરિમાએ પણ તેમની આશાઓ પર ખરું ઉતરીને એક નામાંકિત કંપનીમાં ઉચ્ચ હોદ્દો મેળવ્યો હતો. પરંતુ આ સફળતા સાથે ગરિમાના હૃદયમાં એક અહંકાર પણ ઉભરી આવ્યો હતો. તેને તેની નોકરી, ડિગ્રી અને હેસિયત પર ખૂબ ગર્વ હતો. તે વારંવાર વિચારતી, મેં આટલી મહેનત કરી, આટલું ભણી, આટલું કમાયું, મારી સામે કોણ ટકી શકે?
ગૌતમ અને ગરિમાના લગ્ન ખૂબ ધામધૂમથી થયા. ગરિમા સાસરે તેના નવા જીવનની શરૂઆત કરવા આવી, પરંતુ તેના હૃદયમાં તે જ અહંકાર ભરેલો હતો જે તેને દરેકને નાનું બતાવવા મજબૂર કરતો હતો. ગૌતમનું પરિવાર નાનું હતું: મોહિનીજી, તેમની દીકરી સુપ્રિયા અને હવે નવી બહુ ગરિમા. ગૌતમના પિતાનું અવસાન ત્યારે થયું હતું જ્યારે તે માત્ર 15 વર્ષનો હતો. હાર્ટ એટેકે તેમને છીનવી લીધા હતા અને ત્યારથી મોહિનીજીએ એકલા હાથે પોતાના બાળકોનો ઉછેર કર્યો હતો. તેમણે દરેક મુશ્કેલીનો સામનો કર્યો, પરંતુ ક્યારેય હિંમત ન હારી. લગ્નના બીજા દિવસે ઘરમાં નવી બહુની મુંહ દિખલાઈની રસ્મ હતી. મોહિનીજીએ તેમની દીકરી સુપ્રિયાને બોલાવી અને કહ્યું, બેટા, જા, તારી ભાભીને કહે કે મહેમાનો હોલમાં ભેગા થઈ ગયા છે, તેને સારી રીતે સજી ધજીને આવવા કહે. સુપ્રિયા, જે હજી તેની ભાભીને બરાબર ઓળખતી ન હતી, ઉત્સાહથી ગરિમાના રૂમ તરફ ગઈ, પરંતુ ત્યાં જ ગરિમા ઝડપી પગલે બહાર નીકળી. મહેમાનોની નજર તેના પર પડી અને બધાના ચહેરા પર આશ્ચર્ય છવાઈ ગયું. નવી બહુ, જેને લહેંગા, સાડી અને ઘરેણામાં સજેલી હોવી જોઈએ, તે જીન્સ અને ટોપમાં હતી. મહેમાનો એકબીજા સાથે ગુસપુસ કરવા લાગ્યા, આ શું? નવી બહુ તો બિલકુલ જુદા અંદાજમાં છે. મોહિનીજીએ ધીમે રહીને કહ્યું, બેટા, જા, સાડી પહેરીને આવ, મહેમાનો તારી મુંહ દિખલાઈ માટે આવ્યા છે. પરંતુ ગરિમાનો જવાબ સાંભળીને બધાના હોશ ઉડી ગયા. તેણે તીખા લહેવામાં કહ્યું, મમ્મીજી, તમે મને શું સમજાવવાનો પ્રયત્ન કરો છો?
હું ભણેલી ગણેલી છું, તમારી જેમ ગામડિયણ નથી કે સાડીમાં લપેટાઈ રહું. આટલી ગરમીમાં 5 મીટરની સાડી હું નથી લપેટી શકતી. ખેર, સાંભળ્યું છે કે તમે કોઈ નાના ગામના છો, એટલે જ તમારો વિચાર આટલો જૂનો છે. અમે મોડર્ન લોકો જીન્સ અને ટોપ પહેરીએ છીએ.
મોહિનીજીનો ચહેરો લાલ થઈ ગયો. મહેમાનોની સામે તેમની બહુએ તેમનું એવું અપમાન કર્યું હતું જેની તેમણે ક્યારે સપનામાં પણ કલ્પના નહોતી કરી. પરંતુ તેઓ ચૂપ રહ્યા. તેમણે મહેમાનો તરફ જોયું અને હળવા હાસ્ય સાથે કહ્યું, અરે, ગરમી ખૂબ છે ને, એટલે બહુએ કપડાં બદલી લીધા. ચાલો, કોઈ વાંધો નહીં, રસ્મ આમ જ કરી લઈએ. મોહિનીજીનું દિલ તૂટી રહ્યું હતું, પરંતુ તેમણે ઘરની ઇજ્જત બચાવવા માટે પોતાની લાગણીઓને દબાવી દીધી. બીજા દિવસે સવારે પહેલી રસોઈની રસ્મ હતી. સુપ્રિયા, જે પોતાની ભાભીને ખુશ કરવા ઉત્સાહિત હતી, ગરિમાના રૂમમાં ગઈ. તેણે હસતા હસતા કહ્યું, ભાભી, મમ્મીએ તમને રસોડામાં બોલાવ્યા છે. આજે તમારી પહેલી રસોઈની રસ્મ છે. અને હા, રસ્મ પછી મારા માટે ગરમાગરમ પકોડા અને ચા બનાવજો. મારી સહેલીઓ પણ આવશે, તેમને પણ તમારા હાથનું ખાવાનું ખવડાવવું છે.
સુપ્રિયાની નિષ્કપટ વાત સાંભળીને ગરિમા ભડકી ગઈ. તેણે સખત લહેવામાં કહ્યું, નણદજી, જેને ચા પકોડા ખાવા હોય તે પોતાના હાથ પગ હલાવે અને ખાય. હું તમારા ઘરે લગ્ન કરીને આવી છું, કોઈ નોકરાણી નથી બની, સમજ્યા? મારી સામે ઓર્ડર આપવાની હિંમત ન કરતા. એવું ન વિચારતા કે ભાભી આવી ગઈ એટલે ઘરમાં રેસ્ટોરન્ટ ખુલી ગયું. હું ફક્ત રસ્મ નિભાવવા માટે રસોડામાં જઈશ. ખેર, હું તમારા કરતાં ઘણી વધુ ભણેલી છું. મેં ઇજનેરિંગ કર્યું છે. તમે માંડ ગ્રેજ્યુએશન કર્યું હશે, એ પણ કદાચ નકલી ડિગ્રી લઈને બેઠા હશો. હું નોકરી કરું છું, તમારી જેમ નકામા નથી. જો તમને કોઈ નાની મોટી નોકરી મળે તો પણ 4000થી વધુ નહીં કમાઈ શકો. આ ઘર તો મારા અને ગૌતમના પૈસાથી જ ચાલશે.
સુપ્રિયાના હૃદયમાં ગરિમાની વાતો તીરની જેમ ખૂંચી. તેની આંખો ભરાઈ આવી, પરંતુ તે ચૂપ રહી. તે નહોતી ઈચ્છતી કે ઘરનું વાતાવરણ બગડે. તે આંસુઓ છુપાવતી પોતાના રૂમમાં ચાલી ગઈ. અહીંયા ગરિમા રસોડામાં પહોંચી. મોહિનીજીએ પહેલેથી જ ખીર બનાવી રાખી હતી. ગરિમાએ ફક્ત કડછીથી ખીર હલાવી, થોડી ખાંડ અને ડ્રાયફ્રૂટ નાખ્યા અને રસ્મ પૂરી કરી. જ્યારે તે મહેમાનોને ખીર પીરસવા ગઈ ત્યારે તેણે ફરી બધાની સામે બૂમ પાડી, મમ્મીજી, હું આજના જમાનાની મોડર્ન છોકરી છું, કોઈ અણપઢ નથી કે રસોડામાં ચૂપચાપ પરસેવો પાડું. હું નોકરી કરું છું, તમારા દીકરા કરતાં વધુ કમાઉં છું. મારી પાસેથી એવી અપેક્ષા ન રાખતા કે હું ખાવાનું બનાવીશ કે બીજું કોઈ કામ કરીશ. મારી મમ્મીએ પણ મારી પાસેથી ક્યારેય કામ નથી કરાવ્યું, તો તમે કોણ થાવ મને કામ શીખવનાર? જો નોકરાણીની જરૂર હતી તો રાખી લેત, બહુ બોલાવાની શું જરૂર હતી?
મોહિનીજીએ ઇશારાથી તેને ચૂપ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ગરિમા ક્યાં રોકવાની હતી? તે વધુ જોરથી બોલી, મમ્મીજી, એવું ન વિચારતા કે હું તમારા ઇશારા પર નાચીશ. હું મોડર્ન છોકરી છું, તમારી જેમ જૂના જમાનાની નથી. મહેમાનો એકબીજાને જોઈ રહ્યા હતા. કોઈ ઘૂસપૂસ કરી રહ્યું હતું, કેવી બહુ લાવી મોહિનીએ, આ તો સાસુની ઇજ્જત જ ઉડાવી રહી છે. મહેમાનો એકબીજાને જોઈ રહ્યા હતા, પરંતુ તેમણે હસીને કહ્યું, ચાલો, બહુએ આટલા પ્રેમથી ખીર બનાવી છે, બધા ખાઈને કહો કેવી બની છે. રસ્મ દરમિયાન મોટા મામીએ ગરિમાને ચાંદીની વીંટી આપી. ગરિમાએ મોં બનાવીને કહ્યું, મામીજી, અમારે તો ફક્ત ગોલ્ડ અને ડાયમંડ પહેરવામાં આવે છે, ચાંદીની વીંટી તો નોકરાણીઓ પહેરે છે.
ફોઈજીએ તેને 1000 રૂપિયાની નોટ આપી તો તેણે તેમની મજાક ઉડાવી. "ફોઈજી, 1000 રૂપિયામાં શું થશે? અમારે તો નોકરોને પણ આટલું નથી આપવામાં આવતું. ખેર, કોઈ વાંધો નહીં, મારા પપ્પાએ બધા માટે લિફાફા આપ્યા છે." તેણે રૂમમાંથી લિફાફા લાવ્યા અને મહેમાનોને વહેંચવા લાગી. "લો ફોઈજી, 1100 રૂપિયા અને આ મામીજી, તમારા માટે. અમારું રુતબો જ કંઈક અલગ છે. અમે નાની મોટી નોકરીઓ નથી કરતા, મોટી કંપનીઓમાં કામ કરીએ છીએ." મોહિનીજીએ ફરી તેને સમજાવ્યું, "બેટા, શગુનના લિફાફા તો ઠીક છે, પરંતુ મોટાના પગે લાગીને આશીર્વાદ પણ લઈ લે." પરંતુ ગરિમા ફરી ભડકી ગઈ. "મમ્મીજી, તમે મને કોઈ નોકરાણી સમજી લીધી છે? આટલા લોકોના પગે લાગું તો મારી કમર તૂટી જશે. હું કોઈ જૂના જમાનાની બહુ નથી કે ગાયની જેમ દરેક વાત માની લઉં. મેં ઇજનેરિંગ કર્યું છે, મારું પેકેજ તો તમને ખબર જ હશે. મારી પાસેથી એવી અપેક્ષા ન રાખતા કે હું તમારા સગાવહાલાના પગ દબાવીશ." મહેમાનોમાં ગુસપુસ વધી ગઈ. કોઈ બોલ્યું, "કેવી બહુ છે? હજી લગ્નને એક દિવસ પણ નથી થયો અને સાસુનું અપમાન કરે છે." કોઈ કહેતું હતું, "મોહિનીનું તો નસીબ જ ખરાબ છે, જેને આવી બહુ મળી." મોહિનીજીનું દિલ દુઃખથી ભરાઈ ગયું. તેમની આંખો ભીની હતી, પરંતુ તેઓ ચૂપ રહ્યા. તેમણે વિચાર્યું, કદાચ સમય સાથે ગરિમા બદલાઈ જશે. રાત્રે મોહિનીજીએ ગૌતમને બધી વાત કરી. "બેટા, તારી પત્નીએ આજે મહેમાનોની સામે મારું ખૂબ અપમાન કર્યું. મેં કંઈ નથી કહ્યું, પરંતુ આ ઠીક નથી." ગૌતમે મમ્મીને દિલાસો આપ્યો, "મમ્મી, તે હજી આ ઘરમાં નવી છે, તેને સમય આપો, તે સમજી જશે. હું તેની સાથે વાત કરીશ." રાત્રે ગૌતમે ગરિમાને કહ્યું, "ગરિમા, તે મોટાના પગે નથી લાગ્યું, આ ઠીક ન હતું. અને મમ્મીને વારંવાર અણપઢ કહેવાનું બંધ કર, તેઓ પણ ભણેલા ગણેલા છે." પરંતુ ગરિમાએ તેની વાત અવગણી. "ગૌતમ, તું પણ શરૂ થઈ ગયો. હું 50 લોકોના પગે લાગું? તારી મમ્મીએ આખો મહોલ્લો બોલાવી રાખ્યો છે. હું બસ આ રસ્મ પૂરી કરી દઈશ, બીજું કંઈ નહીં." ગૌતમ ચૂપ રહ્યો. તેને લાગ્યું કે ગરિમાને હજી વધુ સમયની જરૂર છે. લગ્નના 4 મહિના વીતી ગયા, પરંતુ ગરિમાનો વ્યવહાર એ જ રહ્યો. તે ન તો ઘરના કામમાં હાથ બટાવતી હતી, ન કોઈની ઇજ્જત કરતી હતી. મોહિનીજી સવારથી સાંજ સુધી રસોડામાં ખટતા રહેતા. ગૌતમનું ટિફિન, સુપ્રિયાનું ખાવાનું અને હવે ગરિમાનું ટિફિન પણ મોહિનીજી જ સંભાળતા હતા. પરંતુ ગરિમાને આનાથી કોઈ ફરક નહોતો પડતો. તે કહેતી, "મમ્મીજી, તમારી જેમ હું ઘરે ખડ નથી તોડતી. તમે ચૂલો ચોકો કરો, પરંતુ મારી પાસેથી કોઈ અપેક્ષા ન રાખશો." એક દિવસ ગરિમાએ ઓફિસમાંથી મોહિનીજીને ફોન કર્યો. "મમ્મીજી, મેં મારી ફાઇલ ઘરે ભૂલી ગઈ છું. સુપ્રિયાને કહો કે તે મારી ઓફિસે પહોંચાડી દે. ખૂબ જરૂરી મીટિંગ છે અને ફાઇલ મારા રૂમમાં બેડ પર હશે." મોહિનીજી રૂમમાં ગયા. ત્યાં ઢગલો ફાઇલો હતી. તેમને ન સમજાયું કે કઈ ફાઇલ જોઈએ. તેમણે ગરિમાને વિડિયો કોલ કર્યો. "બેટા, કહે, કઈ ફાઇલ જોઈએ?" ગરિમાએ ફરી તાણું માર્યું. "અરે મમ્મીજી, હું પણ કેવી મૂરખ છું. મને કેવી રીતે ભૂલી ગઈ કે તમને લખવા વાંચવું નથી આવડતું.
ફાઇલોમાં બધું અંગ્રેજીમાં લખેલું છે. તમે તો અણપઢ છો, માંડ હિન્દી વાંચી શકતા હશો. રહેવા દો, હું જાતે આવીને લઈ લઈશ. મોહિનીજીનું દિલ તૂટી ગયું. તેઓ કંઈક કહેવા માંગતા હતા, પરંતુ ગરિમાએ ફોન કાપી નાખ્યો. એક દિવસ ગરિમાના મમેરા ભાઈ પવનનો ફોન આવ્યો. તે વિદેશથી ભારત આવ્યો હતો અને ગરિમાને મળવા માંગતો હતો. ગરિમા ખુશીથી ઝૂમી ઉઠી. પવન તેનો બાળપણનો મિત્ર હતો, જે હવે વિદેશમાં પોતાની કંપની ચલાવતો હતો. તેનો રુતબો, તેની હાઈફાઈ જીવનશૈલી ગરિમાને તેના પર ગર્વ કરાવતી હતી. તેણે પવનને કહ્યું, ભાઈ, આપણે સાંજે 5 વાગે કોઈ સારા રેસ્ટોરન્ટમાં મળીએ. ગૌતમ ઓફિસેથી આવશે તો આપણે સાથે જઈશું. મોહિનીજીએ સાંભળ્યું તો બોલ્યા, બેટા, તેને ઘરે બોલાવી લે, હું ખાવાનું બનાવી દઈશ. પરંતુ ગરિમાએ ફરી તાણું માર્યું, મમ્મીજી, મારો ભાઈ આટલો ભણેલો ગણેલો છે, મને તમારા જેવા લોકો સાથે તેને મળવામાં શરમ આવશે. હું ગૌતમના પ્રેમમાં પડીને અહીં લગ્ન કરી લીધું, નહીં તો મારી અવકાત તો કંઈક બીજું હતું. આમ કહીને તે તૈયાર થવા પોતાના રૂમમાં ચાલી ગઈ. પરંતુ પવન, જે ગરિમાને સરપ્રાઇઝ આપવા માંગતો હતો, 2 કલાક પહેલા જ સાસરે પહોંચી ગયો. ડોરબેલ વાગી. સુપ્રિયાએ દરવાજો ખોલ્યો. સામે એક સ્માર્ટ સૂટ બૂટમાં સજેલો વ્યક્તિ ઊભો હતો. જી, આપ કોણ? સુપ્રિયાએ પૂછ્યું. હું પવન, ગરિમાનો મમેરો ભાઈ, દુબઈથી આવ્યો છું, તેને મળવા આવ્યો હતો. સુપ્રિયાએ તેને અંદર બોલાવ્યો. ત્યાં જ મોહિનીજી રસોડામાંથી બહાર આવ્યા. કોણ છે બેટા? સુપ્રિયાએ કહ્યું, મમ્મી, આ ભાભીનો ભાઈ છે. પવને મોહિનીજીને જોયા અને તેની આંખો ચમકી ઉઠી. તે દોડીને તેમના પગે લાગ્યો. મેડમ, હું આપને કેટલા વર્ષોથી શોધી રહ્યો હતો. મોહિનીજી આશ્ચર્યચકિત થઈ ગયા. બેટા, તું કોણ છે? પવને કહ્યું, મેડમ, હું પવનકુમાર, દિલ્હી યુનિવર્સિટીનો આપનો વિદ્યાર્થી. તમને યાદ છે, મારી પાસે ફી ભરવાના પૈસા નહોતા. મારા ચાચાએ બિઝનેસમાં દગો આપ્યો હતો. મારા પિતા રસ્તા પર આવી ગયા હતા. જો તમે મારી ફી ન ભરી હોત, પુસ્તકો ન આપ્યા હોત, મને ફ્રીમાં ક્લાસ ન ભણાવ્યા હોત, તો હું આજે કંઈ જ ન હોત. આજે હું જે કંઈ છું તે આપના કારણે છું. મોહિનીજીને ધીમે ધીમે યાદ આવવા લાગ્યું. તેમણે પવનને ઓળખી લીધો. તેમની આંખો ભીની થઈ ગઈ. તે જ સમયે ગરિમા ઘરે પાછી આવી. તેણે જોયું કે તેનો ભાઈ પવન, જેના પર તેને આટલો ગર્વ હતો, તે તેની સાસુના પગે લાગી રહ્યો હતો અને તેમને મેડમ કહી રહ્યો હતો. ગરિમાને વિશ્વાસ ન થયો. પવન, તું શું બોલે છે? મારી સાસુ તો અણપઢ છે, ચૂલો ચોકો કરે છે. આ કોઈ પ્રોફેસર ન હોઈ શકે. પવને ગંભીરતાથી કહ્યું, ગરિમા, તું ખોટી છે. આ મોહિની વર્મા છે, દિલ્હી યુનિવર્સિટીના પ્રોફેસર. તેમણે મને ભણાવ્યું, મારું જીવન બનાવ્યું. ગરિમાનું દિલ ધડકવા લાગ્યું. તે દોડીને મોહિનીજીના રૂમમાં ગઈ અને તેમની અલમારી ખોલી.
ત્યાં તેને ઢગલો ડિગ્રીઓ, સર્ટિફિકેટ્સ અને એવોર્ડ્સ મળ્યા. તેની આંખો ચમકી ગઈ. તે આઘાતમાં હતી. તે મોહિનીજી પાસે ગઈ અને બોલી, "મમ્મીજી, જો તમે આટલા ભણેલા ગણેલા હતા તો મને કેમ ન કહ્યું? હું તમને અણપઢ સમજીને આટલું બધું બોલતી રહી." મોહિનીજીએ શાંત સ્વરે કહ્યું, "બેટા, મેં ઘણી વખત કોશિશ કરી, પરંતુ તે મને બોલવાનો મોકો જ ન આપ્યો. હું એ જ મોહિની વર્મા છું જે દિલ્હી યુનિવર્સિટીમાં પ્રોફેસર હતી, પરંતુ મારા માટે મારા બાળકોનો ઉછેર અને પરિવારની જવાબદારી સૌથી મોટી હતી." મોહિનીજીએ પોતાની વાર્તા સંભળાવી. "જ્યારે ગૌતમના પિતાનું અવસાન થયું ત્યારે મેં એકલે હાથે બાળકોનો ઉછેર કર્યો. મેં પ્રોફેસરની નોકરી કરી, પરંતુ જ્યારે મારા સસરા બીમાર થયા ત્યારે મારે લખનૌ આવવું પડ્યું. તેમની સેવા માટે મેં નોકરી છોડી દીધી. મેં ટ્યુશન ભણાવ્યું, બાળકોને સંભાળ્યા અને દરેક મુશ્કેલીનો સામનો કર્યો. મારા માટે મારા પરિવારની ખુશી સૌથી જરૂરી હતી." તે જ વખતે દરવાજાની ઘંટડી વાગી. કેટલાક વિદ્યાર્થીઓ મોહિનીજીને ટીચર્સ ડેની શુભેચ્છા આપવા આવ્યા હતા. તેઓ મીઠાઈઓ, ફૂલોનો ગુલદસ્તો અને સાડીઓ લાવ્યા હતા. એક વિદ્યાર્થીએ કહ્યું, "મેડમ, તમારા વિના હું ગોલ્ડ મેડલ ન જીતી શક્યો હોત." ગરિમાની આંખો ખુલ્લીની ખુલ્લી રહી ગઈ. જે સાસુને તે અણપઢ સમજતી હતી તેને લોકો આટલું સન્માન આપતા હતા. પવનનો પ્રસ્તાવ અને ગરિમાનો પસ્તાવો. પવને મોહિનીજીને કહ્યું, "મેડમ, હું તમારી દીકરી સુપ્રિયાનો હાથ માંગવા માંગુ છું. મને વિશ્વાસ છે કે તમે તેને તમારા સંસ્કાર આપ્યા હશે." મોહિનીજીએ ખુશીથી હા પાડી. ગરિમાનું માથું ચક્કર ખાઈ ગયું. તેની નણદને આટલો સારો સંબંધ મળી રહ્યો હતો અને તે પોતાની સાસુને ખોટી સમજતી રહી. તે રડતા રડતા મોહિનીજી પાસે ગઈ અને માફી માંગવા લાગી, "મમ્મીજી, મને માફ કરી દો, મેં તમને આટલું ખરાબ ભલું કહ્યું." મોહિનીજીએ તેના આંસુ લૂછ્યા અને કહ્યું, "બેટા, ક્યારેય કોઈને ઓછું ના આંકવું. દરેક વ્યક્તિની પોતાની કાબેલિયત હોય છે. તે જે કર્યું તે તારી નાદાની હતી. હવે તેને ભૂલી જા. જા, મારા વિદ્યાર્થીઓ માટે ચા અને પકોડા બનાવ. આ તારી સજા છે." ગરિમા હસતા હસતા રસોડામાં ચાલી ગઈ. તેણે મનોમન નક્કી કર્યું કે હવે તે ક્યારેય પોતાની નોકરી કે ડિગ્રીનો અહંકાર નહીં કરે અને ઘરના કામમાં મોહિનીજીની મદદ કરશે. મિત્રો, આ વાર્તામાંથી આપણને શીખ મળે છે કે આપણે ક્યારેય કોઈને ઓછું ના આંકવું જોઈએ. નોકરી કરવી, ભણેલું ગણેલું હોવું કે પૈસા કમાવવા આપણને બીજાઓથી ઉપર નથી બનાવતું. મોટેરાનું સન્માન કરવું, ઘરના કામમાં હાથ બટાવવો અને પોતાનો અહંકાર છોડવો જ આપણને સાચો માણસ બનાવે છે. મોહિનીજીએ પોતાની કાબેલિયતને ક્યારેય અહંકાર ન બનવા દીધો. તેમણે પોતાના બાળકોને સારા સંસ્કાર આપ્યા અને આ જ સંસ્કાર સુપ્રિયાને સારો જીવનસાથી મેળવવામાં કામ આવ્યા. તો મિત્રો, તમને શું લાગે છે, મોહિનીજીએ ગરિમાને માફ કરીને યોગ્ય કર્યું? તમારો અભિપ્રાય અમને કોમેન્ટમાં જરૂર જણાવો અને જો તમને આ વાર્તા ગમી હોય તો તેને તમારા મિત્રો સાથે શેર કરો. ફરી મળીશું એક બીજી હૃદયસ્પર્શી વાર્તા સાથે. જય હિન્દ, જય ભારત.